Hello friends, Beena's Creation ગુજરાતીમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. આજે હું તમારા સાથે શેર કરવાની છું dudhi no navo nasto. તો બાળકોને તમે લંચ બોક્સમાં આપી શકો તેવો ઇન્સ્ટન્ટ બની જાય એવો આપણે દુધીનો નાસ્તો બનાવીશું. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. વિડીયો ગમે તો એક લાઇક જરૂરથી કરી દેજો. તો ફ્રેન્ડ્સ, અહીં મેં કાચી કૂણી દૂધી લઈ લીધી છે. તો અત્યારે સિઝન છે એટલે દૂધી સારી એવી માર્કેટમાં કુમળી એવી મળી રહી છે. તો હવે આપણે અહીં દૂધીને પહેલાં તો વોશ કરી લઈશું, ત્યાર પછી તેની આપણે છાલ કાઢી લઈશું. તો અહીં
આ નાસ્તા માટે દૂધી થોડી કાચી કૂણી હશે ને તો જ આ નાસ્તો તમારો એકદમ પરફેક્ટ એવો બનશે. તો બહુ ઘટી દૂધી હોય તો એ યુઝમાં ન લેતા, કારણ કે આ દૂધીને આપણે આગળ ખમણવાના છીએ એટલા માટે. તો ફ્રેન્ડ્સ, અહીં
મેં છાલ કાઢી લીધી છે દૂધીની અને અહીં તમે જોઈ રહ્યા છો કે મેં હાફ જ લીધી છે, ફૂલ નથી લીધી, કારણ કે એક જ વ્યક્તિ માટે નાસ્તો બનાવવાનો છે એટલા માટે મેં અહીં અડધી દૂધીનો યુઝ કર્યો છે. તમે ઘરમાં વધારે મેમ્બર હો તો તમે એ પ્રમાણે દૂધી લઈ શકો છો. હવે આપણે ખમણી લઈ લેવાની છે અને ખમણીની મદદથી આપણે આ દૂધીને ખમણી લેવાની છે. આની સાથે તમને બટેટું પણ ખમણવું હોય તો તમે ખમણીને એડ કરી શકો છો, મેં અહીં નથી કર્યું. તો દૂધીને આખી આપણે અહીં ખમણી લેવાની છે એકદમ સરસ. એનામાં અંદર મોટા મોટા પીસ ન રહેવા જોઈએ. જો મોટા પીસ હોય તો એ પણ આપણે ખમણી લેવાના. લાસ્ટમાં જે પીસ વધે ને એ પણ આપણે સરસ રીતે ખમણી લેવાનું છે અને જો ન ખમણાય તો એને બહાર કાઢી લેવાનું. તો ફ્રેન્ડ્સ, આપણી દૂધી અહીં ખમણાઈ ગઈ છે. હવે આપણે તેનામાં અડધા કપ જેટલો ઉમેરી દઈશું દાળ ચોખાનો લોટ. જી હા ફ્રેન્ડ્સ, એની જગ્યાએ તમે રાગીનો લોટ પણ ઉમેરી શકો છો અને એ પણ ન હોય તો તમે અહીં સોજીનો ઉપયોગ કરીને પણ આ નાસ્તો બનાવી શકો છો. હવે મેં અહીં
અડધી ચમચી જેટલો અજમો લઈ લીધો છે, સાથે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દીધું છે. ત્યાર પછી આદુ, મરચાં અને લસણ લઈ લીધા છે, જેને આપણે કૂટીને સાઈડમાં મૂકી દઈશું. તો અહીં આપણે બીજા કંઈ જ મસાલા એડ નહીં કરીએ. અહીં આપણે એક ચમચી જેટલું જીરાનો પાવડર એડ કરી દઈશું અને એક ચમચી જેટલું ઘી એડ કરી દઈશું. ઘીની જગ્યાએ તમે
તેલ પણ વાપરી શકો છો. હવે આદુ, મરચાં, લસણ એની આપણે પેસ્ટ ઉમેરી દઈશું અને આ બધું જ મિશ્રણ આપણે મિક્સ કરી લઈશું. જો તમને અહીં મસાલા ઉમેરવા હોય તો તમે લાલ મરચાંનો પાવડર, ધાણાનો પાવડર અને હળદર પાવડર પણ ઉમેરી શકો છો. મેં અહીં કંઈ પણ મસાલા નથી ઉમેર્યા, કારણ કે બાળકો માટે આવો નાસ્તો બનાવવો હોય ને તો તમે અંદર મસાલા ન ઉમેરતા, એ બહુ તીખું થઈ જશે. અને જો તેમને લંચ બોક્સમાં કે આપવું હોય તો પછી આદુ મરચાંની પેસ્ટ થોડી ઓછી નાખવાની અને નોર્મલ નોર્મલ મસાલા તમે ઉમેરી શકો. તો આ નાસ્તો બાળકો હોશે હોશે ખાઈ લેશે અને દૂધીની તાસીર જે હોય છે એ ઠંડી હોય છે, તો આવો નાસ્તો આપણે ઘરમાં બનાવીએ તો બાળકો માટે હેલ્ધી પણ રહીએ. તો ફ્રેન્ડ્સ, અહીં આ બધું મિક્સ કરી લીધું છે, અંદર કંઈ જ નથી ઉમેર્યું મેં. દૂધીમાં પાણી હોય એટલે પાણીના લીધે લોટે બધું જ પાણી દૂધીનું ચૂસી લીધું છે અને આ જે મિશ્રણ છે એ એકદમ ડ્રાય એવું થઈ ગયું છે. તમે જોઈ રહ્યા છો કે હાથમાં બી બિલકુલ ચોંટી નથી રહ્યું. તો હવે આપણે તેનામાંથી આ ટાઈપની ટિક્કીઓ બનાવી લઈશું. તો આનો તમે પરોઠો પણ બનાવી શકો છો. તો પરોઠાને આપણે ભીના કપડા ઉપર વણવાનો છે, મતલબ કે ભીના કપડા ઉપર રાખી અને હાથથી થપથપાવવાનો છે. તો તમે તેનો પરોઠો પણ એકદમ ઇઝીલી તૈયાર કરી લેશો. અહીં મેં બધી જ ટીકી રેડી કરી લીધી છે. હવે આપણે અહીં ગેસ ઉપર લઈ લેવાનો છે નોનસ્ટિક પેન અને તેનામાં તેલ ઉમેરી દઈશું. તેલ ગરમ થાય એટલે આ બધી જ ટીકી આપણે તેલમાં ઉમેરી દઈશું. મેં અહીં સેલો ફ્રાય કર્યો છે, તમે ડીપ ફ્રાય પણ કરી શકો છો. થોડું વધારે તેલ લઈ અને વધારે તેલમાં તમે તેને તળી શકો છો. આ જે ટીકી છે બિલકુલ છૂટી નહીં પડે તેલમાં અને એકદમ સરસ એવી ક્રિસ્પી થાય ત્યારે આપણે તેનો પડ ચેન્જ કરી દેવાનો છે. તો આપણે તેને બીજી સાઈડ પણ એકદમ સરસ રીતે પલટાવી દઈશું, જેથી કરીને નીચેથી પણ સરસ એવી ફ્રાય થઈ જાય. હવે નીચેથી પણ હું તમને બતાવી દઈશ કે કેટલી સરસ આપણી ટીકી ફ્રાય થઈ ગઈ છે. તો ધીમા તાપ ઉપર જ આ ટીકીને તળવાની છે. ગેસની ફ્લેમ બહુ હાઈ ન રાખતા, ઉપરથી તેનો પડ એકદમ કડક થઈ જશે અને અંદરથી કાચી રહી જશે. તો ધીમા તાપ ઉપર જ આપણે આ નાસ્તાને બનાવવાનો છે. તો ફ્રેન્ડ્સ, આપણો નાસ્તો ફક્ત 5 જ મિનિટમાં, એનાથી પણ ઓછા સમયમાં બનીને રેડી થઈ ગયો છે. તો આપણે તેને સર્વ કરી દઈશું. હવે આ નાસ્તા સાથે તમે લીલી ચટણી બનાવો. લીલી ચટણીની રેસિપી જો તમને ન ખ્યાલ હોય અને ન આવડતી હોય તો તમે મારા ચેનલ પર જઈને જોઈ શકો છો. કોઈ પણ લીલી ચટણી ફુદીના આદુવાળી કે પછી ધાણાવાળી બનાવીને આના સાથે તમે ખાઈ શકો છો. આ નાસ્તો એકદમ સરસ એવો ટેસ્ટી લાગે છે, કારણ કે આપણે તેનામાં બીજું કંઈ જ નથી ઉમેર્યું. તો ચટણી હશે બાજુમાં તો સારો એવો ટેસ્ટ આવશે. તો આજે મેં ખજૂર આમલીની ચટણી સાથે આ નાસ્તાને સર્વ કર્યો છે. તો I hope કે ફ્રેન્ડ્સ, આજનો વિડીયો તમને ગમ્યો હશે. જો ગમ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલ પર નવા આવ્યા છો તો સબસ્ક્રાઈબ કરીને જાજો આવા જ નવા નવા વિડીયોઝ જોવા માટે. તો ફ્રેન્ડ્સ, અહીં તમે જોઈ રહ્યા છો કે એકદમ ક્રિસ્પી એવી ટીકી આપણી બનીને રેડી છે, અંદરથી સોફ્ટ અને બહારેથી ક્રિસ્પી. તો વિડીયો ગમ્યો હોય તો કમેન્ટ કરીને જરૂરથી કહેજો. ત્યાં સુધી આવજો બધા, જય શ્રી કૃષ્ણ.